બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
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 મારા કાકા બાપા બે બાંધવ છે.
મારા કાકા બાપા બે બંધ છે.
મારા કાકા બાપા બે બાંધવ છે.
મારા કાકા બાપા બે બાંધવ
છે. એને સંસાર સુધીનો સાથ છેલ્લો ફેરો છે.
એને સંસાર સુધીનો સાથ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
મારી માસી માતા બે બહેનો છે.
મારી માસી માતા બે બહેનો છે.
એને ઝાપા સુધીનો સાથ છેલ્લો ફેરો છે.
એને ઝાપા સુધીનો સાથ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
મા નણંદ તુલસીનો ક્યારો છે.
મારા નણંદ તુલસીનો ક્યારો છે.
એનો આત્મના દુભાય છેલ્લો ફેરો છે.
એનો આત્મના દુભાય છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
મારી દીકરી આંગણાની ગાય છે.
મારી દીકરી આંગણાની ગાય છે.
એને દોરી દેજો ત્યાં જાય છેલ્લો ફેરો છે.
એને દોરી દેજો ત્યાં જાય છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
બેનો લઈલો રામનું નામ છેલ્લો ફેરો છે.
આ દેરાણી જેઠાણી બે બહેનો છે.
આ દેરાણી જેઠાણી બે બહેનો છે.
એમાં ઈર્ષાને દેખાય, છેલ્લો ફેરો છે.
એમાં ઈર્ષા દેખાય, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
મારા ભાણેજ વડલો ને પીપળો છે.
મારા ભાણેજ વડલો ને પીપળો છે.
એ તો આંગણેથી ભૂખ્યા નવ જાય, છેલ્લો ફેરો છે.
તો આંગણેથી ભૂખ્યા ના જાય, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
મારો દીકરો શ્રવણ જેવો છે.
મારો દીકરો શ્રવણ જેવો છે.
એની સેવાથી આગળ વધાય, છેલ્લો ફેરો છે.
એની સેવાથી આગળ વધાય, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
મારા વહુવારું ગંગાને જમના છે.
મારા વહુવારું ગંગાને જમના છે.
એ તો પાણી રાજ પાય, છેલ્લો ફેરો છે.
એ તો પાણી રાજ પાય, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
મારા ઘરના પતિ પરમેશ્વર છે.
મારા ઘરના પતિ પરમેશ્વર છે.
એ તો સુખ દુઃખના ભાગીદાર, છેલ્લો ફેરો છે.
એ તો સુખ દુઃખના ભાગીદાર, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
આ સત્સંગ સ્વર્ગની સીડી છે.
આ સત્સંગ સ્વર્ગની સીડી છે.
એના પગથિયા ચડાય, છેલ્લો ફેરો છે.
એના પગથિયા ચડાય, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
બેનો લઈ લો રામનું નામ, છેલ્લો ફેરો છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.